જો આ બાચકા હવે ભીમપરા વાછરડાના ખિસ્ત્રીને ગોઢાણાવાળા વાછરડાના મંદિરે જાય છે પંખીની ચણ માટે. હા, મારી ગાડી એલ્ટોની અંદર હું લઈ અને હમણાં નીકળું છું. પ્રથમ ધ્રેવાડ જઈશ, માતાજી કુળદેવી ગાત્રાળ આશાપુરાના દીવા ધૂપ કરી અને પછી ભીમપરે જઈશ. અહીંયા આવડ માતાજીની ધૂપ દીવા કરી અને પછી વાછરડાના મંદિરે જઈશ. અને અહીંયા અમારે નંઢાબા છે, કરશનબા, એ આ ચણ નાખે છે અને હું રોજ એ માટે અહીંયા દર અઠવાડિયે જે કાંઈ ચણ મારા પાસે આવે એ બધી હું અહીંયા પહોંચાડી દઉં અને એ નાખે રાખે. જય દ્વારકાધીશ, જય ખીચડી ગોઢાણાવાળા વાછરડાડા. આ ગાડીની અંદર બાચકા રાખી જો આ ગાયોને રોજના માટે લીલો પણ આપણે આપણા ફરિયામાંથી નાખીએ છીએ. અહીંયા લીલો પડ્યો, સામે ગાયું ખાય છે. કાયમના માટે અહીંયા આપણા ઘરમાંથી અહીંયાથી લીલો ઉપાડી અને છોકરા નાખી દઈએ, એ ગાય માતાજી ખાય. અને આ બાજરો જ ચોખા એ આપણે વहाँ દાદાના મંદિરે પહોંચાડવાના છે. સમજ્યા? તો આ લીલો છે એ જો આ દીકરો મારો મોટો નાખે છે રામબા, તો આ ગાયું ખાશે. આ 60 વર્ષથી, આ 50, 55, 60 વર્ષથી આ લીલો નાખું છું. 1 રૂપિયાનો 4 મણ લીલો મળતો ત્યારથી હું નાખું છું. હવે અહીંયા ઘરે નાખીએ છીએ, એના પહેલાં પીઠમાં નાખી આવતો, મારી ઘરવાળી પહેલાં નાખી આવતી હતી, પછી હું નાખી આવતો. હવે અત્યારે હું આ છોકરાને અમે નાખીએ છીએ. તો આ આપણો ધર્મ કાર્ય જે છે એ ચાલુ છે. માતાજી આશાપુરા અને ખિસ્ત્રીને વાછરડાનો દયા, દ્વારકાધીશની દયા. આ દ્વારકાની અંદર ખુદની અંદર જ આપણે રહીએ છીએ અને શિવ સિદ્ધેશ્વર મહાદેવની દયા અને મારા સર્વ પૂર્વજ શિવની દયા. તો આ મારા ઘરની અંદર ચરો અમે રોજ નાખીએ છીએ 5-7માં. જય દ્વારકાધીશ. આ દ્વારકાધીશને ગાયું વાલ્યું, હવે મારે ધજા રોજની એક ધજા ચડાવીએ. માતા ગૌરી નંદન મહોદતે ગજાનંદ, કારીગરી ભક્તિ ધૂપ આરતીનો સ્વીકાર કરજો. આજ પૂનમના દિવસથી આપણે આ બડે પૂનમના દિવસથી આ શિવજીના મંદિરમાં આ પૂજારીઓ તેલનો દીવો વારતા. આ ઉત્તમ લિંગ છે શિવ સિદ્ધેશ્વર મહાદેવની મોટી લિંગની બાજુમાં જ આ મંદિર છે, આવેલું છે. તો આ વેદ પુરાણોની મતિ અનુસાર એમાં એવું જણાવવામાં આવે છે કે 6 ઇંચની જે લિંગ હોય એ ઉત્તમમાં ઉત્તમ લિંગ કહેવાય. પછી 1 ફૂટની જે લિંગ હોય એ મધ્યમ કહેવાય અને જે 1 ફૂટથી ઉપરની લિંગ હોય એ કનિષ્ઠ લિંગ કહેવાય. આ 3 પ્રકારની લિંગોનો આ પુરાણ વેદ પુરાણમાં ઉલ્લેખ કરેલ છે. તો આ અમારા પૂર્વજ અત્રિ ઋષિની માતા અનસુયાની અહીંયા સ્થાપન કરેલ છે, જે સતયુગની શરૂઆતમાં અહીંયા કોઈ વસ્તીનું નામો નિશાન નહોતું, ત્યારે આ 2 કૂવા ખોદ્યા, એક સાવિત્રી અને બીજી આ ગાયત્રી.
તો આ જ્ઞાન વાવ, તો આ જ્ઞાન વાવની બાજુમાં જ શિવજી આ બેઠા છે. બે બાજુ આ લિંગ છે. ઓલી લિંગ તો એમ કહે છે કે શંકરાચાર્યોએ સ્થાપન કરી છે. આ લિંગને અહીંયા બેસાડી દીધી. તો આ ઉત્તમમાં ઉત્તમ લિંગની હું કાયમના માટે પૂજા કરું છું. અને આજે જે આ પૂજારી બિચારા તેલનો દીવો અહીંયા કાયમના માટે રાખતા, તો આજથી મેં એને કહ્યું છે કે હું અહીંયા ઘીની જો બરણી મૂકી ગયો, એ સામે પીળી બરણી છે એ દેખાય છે, એમાં ઘી છે. અને આજથી આ શિવજીના ગણ ઘી પૂરી જશે, તમારે ઘી ઘટે નહીં. પ્યોર ચોખા ઘીનો દીવો જ અહીંયા શિવજી ઉપર કાયમના માટે બારવાનો. આ આવી મને પ્રેરણા થઈ અને હું દરરોજને માટે અહીંયા આ ખિસ્ત્રી અને ગોઢાણાવાળા વાછરડાડાના બાનાધારી રૂપે અને આ શિવ સિદ્ધેશ્વર મહાદેવના અમે ચંદ્રવંશી ક્ષત્રિયો, એ અમારા ઈષ્ટદેવ છે, એનો મેં આ ઘીનો દીવો પૂનમના દિવસે જે પેટાવ્યો છે, આજે પડવો છે, તો આજે આ હું વિડીયો એનો ઉતાર્યો છું. તો અહીંયા હું રોજને માટે આવી અને બીલીપત્ર ચડાવું, પછી પંખીઓને ચણ નાખું અને મોટા મંદિરમાં અહીંયા મોટી લિંગ ઉપર પણ બીલીપત્રને ધૂપ ધોળો કરીને પછી છેલ્લે અહીંયા આવી અને અહીંયા હું મા જગદંબાની પહેલાં માનસિક પૂજા આ મારા મોબાઈલ મારફત અને લાઉડ સ્પીકર મારફત કરું અને પછી શિવજીની માનસ પૂજા કરું અને સાંભળું આ વિડીયો મોબાઈલ મારફત. અને તે પછી શિવજીની માનસ પૂજા સાંભળીને શિવજીની આરતી. આ ત્રણનો મારો ક્રમ છે રોજનો માટે. અને બહાર બેસીને હનુમાનજીની આરતી પહેલાં, હનુમાનજીની આરતી પૂરી થાય એટલે મા જગદંબાની સ્તુતિ, અને મા જગદંબાની સ્તુતિ પૂરી થાય એટલે મા જગદંબાની માનસિક પૂજા, માનસ પૂજા, અને તે પછી શિવજીની માનસ પૂજા, અને તે જે પછી છેલ્લે શિવજીની આરતી. આ સાંભળી અહીંયા ધૂપ દીવા કરી બીલીપત્ર ચડાવું આ શિવજીને. ગંગા, જમના, ગોમતી, ગોદાવરી, સિંધુ, કાવેરી, નર્મદા, સરસ્વતી, ઓખા નદી, ચંદ્રભાગા, ચાક્ષુષ માતા ગંગા જલ સ્નાન છે શિવજીએ સમર્પયામી. શંકી દાદાએ જલ સમર્પયામી. માતા શક્તિ ભક્તિએ જલ સમર્પયામી. જય હો માતા ચાક્ષુષ ગંગા એ જલ સમર્પયામી. તો આ જલ સમર્પયામી કરી અને હવે હું બીલીપત્ર જે મારા પાસે છે એ બીલીપત્ર ચડાવીશ અને તે પછી હું કાલી ઘેરી ભક્તિ આ ધૂપ દીવા કરું છું, કપૂર આરતી કરું, બરાબર, ધૂપ આરતી કરું અને આ બીલીપત્ર જે છે એ મારા ભેગા હું લઈ આવું છું દરરોજને માટે. તો કાયમને માટે આ બીલીપત્ર હું શિવજીને અર્પણ કરું છું.
તો શિવજી એનો સ્વીકાર કરે એવી મારી નમ્ર વિનંતી આ તુચ્છ સેવકની છે. હું તો અબુજ છું, કાંઈ જાણતો નથી. ત્રિદલ ત્રિગુણાકાર ત્રિનેત્ર ત્રિઆયુધમ ત્રિપાક્ષાહારમ અનંત કરોડ કોટી બીલીપત્ર ભોળાનાથ મહાદેવ શિવ સિદ્ધેશ્વરાય અર્પમ. માથે 999 નારાયણી ગંગા જમના ગોમતી ગોદાવરી સિંધુ કાવેરી નર્મદા સરસ્વતી ઓખા નદી ચંદ્રભાગા સર્વતીર્થ માતાનો જલ સ્વીકાર કરજો પ્રભુ. આપના ચરણ કમળોમાં આ તુચ્છ સેવકની ભક્તિ કારીગરીને સ્વીકાર કરજો. મૂળ તો બ્રહ્મરૂપાય, મધ્યમ તો વિષ્ણુરૂપાય, અગ્ર તો શિવરૂપાય, અનંત કરોડ કોટી બીલીપત્ર ભોળાનાથ મહાદેવ શિવ સિદ્ધેશ્વરાય અર્પણ. માથે 999 નારાયણી ગંગા જમના ગોમતી ગોદાવરી સિંધુ કાવેરી નર્મદા સરસ્વતી ઓખા નદી ચાક્ષુષ ગંગા માતા જલ સમર્પયામી. પ્રભુ એનો સ્વીકાર કરજો. આ ધૂપ આરતી, કપૂર આરતી, આ સર્વનો સ્વીકાર કરજો અને આ ઘીનો દીવો હવે તમારા મંદિરે અખંડ બળતો રહે એવી મારી ભાવના છે. ઘી તો તમે જ પુરવાળા છો, હું તો ખાલી નિમિત્ત બનું. હા, અશ્વમેઘ શતાજી કોટી કન્યાદાન મહાન દાન અનંત દાન અનંત કરોડ કોટી બીલીપત્ર ભોળાનાથ મહાદેવ શિવ સિદ્ધેશ્વરની ઉત્તમ લિંગે સમર્પયામી. માતા 999 નારાયણી ગંગા જમના ગોમતી ગોદાવરી સિંધુ કાવેરી નર્મદા સરસ્વતી ઓખા નદી ચાક્ષુષ ગંગા માતા જલ સમર્પયામી. ઓમ શિવ હર હર મહાદેવ, શિવ હર હર મહાદેવ, શિવ હર હર મહાદેવ. આ તો કારીગરી ભક્તિ છે ભાઈ. મંત્ર ન જાણું, તંત્ર ન જાણું, આવામ ન જાણું, તર્ચનમ ન જાણું, ન જાણું પૂજનમ સમસમ પરમેશ્વરમ અનંત્ય નાસ્તિ તત્વમે શરણમ મમમ તાસ્કુન ભાવ દેવે કરેન કરેન વારેન વાચા બુધાત્માનો કરોડ નારાયણથી સમર્પયામી. પ્રાર્થનાપૂર્વક નમસ્કાર સમર્પયામી. જય હો શિવ સિદ્ધેશ્વર દેવાધિદેવ મહાદેવ, શિવ હર હર મહાદેવ, શિવ હર હર નમો નારાયણ ભવસાગર તારણ ભવાનીપતિ અનંત રૂપધારી. જય હો માતા ગૌરી નંદન મહોદતે ગજાનંદ. જય હો મા બ્રહ્મ સંધ્યા સરસ્વતી સાવિત્રી રુદ્રલોક નિવાસિની પિતૃ સંધ્યા માતા, સુધા માતા, પિતૃદેવતા, ગોત્ર દેવતા, ઈષ્ટ દેવતા, કુળ દેવતા સર્વ આપ ધૂપ દ્વાળો કવિ રૂપી ભોજન રૂપી સ્વીકાર કરજો. ભૂલચૂક થતી તો માફ કરજો. આપને અનંત કરોડ કોટી વાર નમસ્કાર છે. શિવ માનસ પૂજા ચરણમાં ચરણ દેજો, ચરણની ભક્તિ દેજો. હે માતા સંધ્યા માતા અને સંધ્યા માતાના અગ્નિમુખે પિતૃલોકમાં અમારા પૂર્વજોને આપ કવિ રૂપી ધૂપ દ્વાળો એના ભોજન રૂપી પુગાડજો. જય હો દ્વારકાધીશ રાજાધિરાજ રાજા રણછોડરાય, અમારા પૂર્વજ રૂપ દેવતા, આપના અનંત રૂપ અનંત અસ્ત્ર શસ્ત્ર અનંત દ્વારપાળ દેવતા, કાકર દેવતા, વણ દેવતા, અનંત સુનંજય અને વિજય પ્રવળિયા સહિત આપને અનંત કોટી નમસ્કાર. હે અમારા પૂર્વજ રૂપ દેવતા રાજાધિરાજ રાજા રણછોડરાયના ચરણ કમળોમાં આપના તુચ્છ પુત્ર વંશજ પુત્રના અનંત કરોડ કોટી વાર નમસ્કાર છે. જય હો ખીત્રીના ગોઢાણાવાળા વાછરા દાદા, આપના ચરણ કમળોમાં મારા અતુષ બાનાધારીના આપના અનંત કરોડ કોટી વાર નમસ્કાર છે. આ બ્રહ્મ મુહૂર્તનો ધૂપ દ્વાળો સ્વીકાર કરજો. ભૂલચૂક થતી માફ કરજો. નમસ્કારમ. જય હો નવજાગૈયાવાળા સામ્રાજ્ય દાદા, આપને મારા અનંત કોટી વાર નમસ્કાર છે. કારીગરી ભક્તિ ધૂપ આરતીનો બ્રહ્મમુહૂર્તમાં સ્વીકાર કરજો, ભૂલ ચૂક જાતી માફ કરજો. આપને મારા જાઓ શિવ સિદ્ધેશ્વર મહાદેવ દેવાધિદેવ, અમારા પૂર્વજ અત્રિ ઋષિ માતા અનસૂયાના વચની, ચંદ્રવંશી ક્ષત્રિયોના ઈષ્ટ દેવતા, આપના અનંત રૂપ, અનંત અસ્ત્ર શસ્ત્ર, અનંત દ્વારપાળ દેવતા, પાર્ષદ દેવતા, મોકલ દેવતા, ગણ દેવતા, નંદિકેશ્વર મહારાજ, વીરભદ્ર, બલભદ્ર, કીર્તિમાલી, મહાકાળી, ભદ્રકાળી સહિત પિતામહ શૃંગી ઋષિ, ભૃંગી ઋષિ, સિંગી ઋષિ સહિત આપના સર્વ ગણપતિ મહારાજ, હનુમાનજી મહારાજ, આપના સર્વ ગણ દેવતાઓ સહિત આપને મારા આપના ચરણ કમલોમાં સર્વના અનંત કોટી વાર આપ સર્વ મારા ગૃહસ્થાશ્રમમાં વાસ કરીને રહેજો અને ચરણની ભક્તિ દેજો. આપને મારા અનંત કરોડ નમઃ પાર્વતી પતિ શિવ સિદ્ધેશ્વરાય નમો નમઃ, નમો નમઃ. જય મા કુળદેવી આશાપુરા, કરદેવી માં ગેડી ગાત્રાળ, જય દ્વારકાધીશ રાજાધિરાજ રણછોડરાય, જય હો ખિસ્ત્રી અને ગોઢાણાવાળા વાછરા દાદા, આપના પ્રતાપથી આ પંખીડાઓને ચણ પડશે. જય શિવ સિદ્ધેશ્વર મહાદેવ, જય હો સર્વ અમારા પૂજનીય ગૃહસ્થાશ્રમના દેવી દેવતાઓ. જો આ ચોખા બાજરો આ પંખીડાઓને ચણ નાખવા ભીમપરા અમારા જે વાછરડાનું મંદિર આવેલું છે ત્યાં લઈ જવું છે આપણે. એક મહિનોથી આ ચણ આ ગાડીમાં નાખી અને હમણાં હું આ દ્વારકાથી કાનાભા ભુવા હતા, ખિસ્ત્રી અને ગોઢાણાવાળા વાછરડાના ચીરીબંધ પોરબંદર પાસે આવેલા બગવદરથી પૂર્વ દિશામાં અહીંયાના આ હું બાનાધારી છું. તો આ ચણ 22 22 23 23 કિલો બાચકામાંની અંદર ભરેલ છે, 80 કિલો જેવી ચણ છે. આ રોજની 2-3 કિલો, 2-3 કિલો, અહીંયા 4 કિલો, 5 કિલો રોજની ચણ અહીંયા નાખવાની. તો હમણાં હું જો આ મારી ગાડી છે એલ્ટો, એમાં નાખી અને આ ચણ હું લઈ જઈશ. તો આ ભીમપરા જઈ અને દાદાના મંદિરે આ ચણ મૂકવાની છે. તો આ બાજરો, ચોખા, જુવાર, ઘઉં આ બધું છે ને મિક્સ કરીને અહીંયા ચણ પંખીડાઓને નાખવાની. જો આ હું ગાડીમાં મારી મૂકી અને લઈ જઈશ, સમજ્યા? તો આ ગાડીમાં હવે આપણે ચડાવી દેવાના બાચકા. હા, જો આ ગાડીમાં મૂકી દેવાના. 20 20, 22 22, 25 25 કિલો, 24 24, 25 25 કિલો જેવા આ બાચકા છે.
આ ગાડીની અંદર મૂકી દીધા. હવે આ જે બાચકા છે ને એ ભીમપરા મંદિરે લઈ જવાના. હા, તો આ ચણના બાચકા, બરાબર. તો આ ગાડીની અંદર આપણે મૂકી દઈએ. જો મૂકી દીધો એક બાચકો, હવે બીજો લઈ આવીએ. આ 23 23 24 24 કિલા જેવા બાચકા છે અંદર, એટલી ચણ છે. તો આ ચણ છે ને અહીંયા મોરલા પુષ્કળ છે, પછી ચકલી પુષ્કળ છે. આ ચકલી અને મોરલા આ ચણ ખાય. તો આગળની કહેવત છે ને કે ધર્મ કરે ધન ઘટે નહીં, પંખી પાણી પીને સે નીર ઘટે નહીં. ધર્મ કરે ધન ઘટે નહીં. જેની સહાયતા કરે રઘુવીર. હા, પંખી પાણી પીને સે નીર ઘટે નહીં, ધર્મ કરે ધન ઘટે નહીં. જેની સહાયતા કરે કુળદેવી માં આશાપુરા, દ્વારકાધીશ, શિવ સિદ્ધેશ્વર મહાદેવ અને ખિસ્ત્રીને ગોઢાણાવાળા વાછરડાડા. આ જેની સહાયતા કરે એના ધન ઘટે નહીં. દેવાવાળો ડૂબરો નથી, ભગવાન નથી ભિખારી. તો આ ચણ છે ને આપણે એક મહિનોથી આ ચાલુ કરી છે. હવે આ ચાલુમાં ચાલુ રાખવાની છે. ખિસ્ત્રીના મંદિરની બાજુમાં અહીંયા સિનારા ભીમપરા આગળ જે મંદિર છે ખિસ્ત્રીવાળા દાદાનું, એ મંદિરની બાજુમાં જ એક રૂમ છે મોટો, અને બાજુમાં એક મોટો ટાંકો છે પાણીનો. આ રૂમ ઉપર ને ટાંકા ઉપર આ ચણ બધી નાખવાની. અને મોટો વડલાનું ઝાડ છે, એટલે રાત આખી મોરલાઓ અહીંયા બેસે છે, પંખી પશુ બધા અહીંયા બેસે છે. અને પાણીના કુંડા એ અહીંયા રાખવા છે, એટલે પંખીડાનું ચણ પણ મળે, ભોજન પણ મળે, પાણી પણ મળે. અન્ન સમાન કોઈ દાન નહીં, પાણી સમાન કોઈ પૂન નહીં, ઓર દયા સમાન કોઈ ધર્મ નહીં. બાકી તો જય સીતારામ. અટાણે તો લક્ષ્મી માતાજી ઉડાએ ફુડાવ કરી અને પગે કચરાય છે નામના મેળવવા માટે. આમાં 5 રૂપિયા ખર્ચવા હોય તો હું એ ખિસ્સામાં હાથ ન નાખે. બાકી પ્રોગ્રામ હોય ને તો કલાકારને આમ ધરી મૂકે હો.
આજે મારે ખાવા ખીચડી ન રહીએ, લક્ષ્મી માતાજીને પગે કચરે. કેમ કે એ જ લક્ષ્મી માતાને સરોવરથી સાંજ સુધી પોતે વાંચે ફરતું હોય ગોતવા માટે. ત્યાં તો એનો ઘર સંસાર હાલે ને. લક્ષ્મીજી ન હોય તો ઘર સંસાર ના હાલે. આ લેતી દેતીનો સંસાર, એમાં લક્ષ્મીજી મેન સચરાચરનું પાલન કરતા દેવી છે. છતાં આપણે તો એને પગે કચરીએ, માતા કહે તો હોય વાંધો નહીં. પછી અસુરી થઈ જાય, પછી દવાખાનામાં જાય, પછી વકીલોમાં જાય, પછી કોર્ટમાં જાય, કચેરીઓમાં જાય, ન કરવાના કામ કરી બેસે ને પછી ધક્કા ખાય. આપણે તો એનાથી માતાજી છેટા રાખે એવી એના પાસે પ્રાર્થના છે. આવા ઝીણા ઝીણા કામ કરે રાખવાના, આપણાથી બને એ આપણા જ પોતાના જ, માગવાનું નહીં. માગે કુછ ન મિલે, બિન માગે સબ કુછ મિલે. કર ભક્તિ બંદા બંદ બંદે કી બંદગી, તેરા ભરપૂર અખંડ ભંડાર રહે. જય દ્વારકાધીશ, જય મા કુળદેવી ગુરુ આશાપુરા ગાત્રાળ, જય કિસ્ત્રીને ગોઢાણાવાળા વાછરા ડાડા. આપના બાનાની સદા એને માટે જય જયકાર રહે ને સર્વ ગોઠીના દુઃખ મટે એવી આ તુચ્છ સેવકની પ્રાર્થના સાંભળજો. અને આ બસ ભક્તિ આવી કરવા દેજો. આમાં અસુરી અશુદ્ધ કાર્ય અને અસુરી વૃત્તિ એ અમારા ગ્રસ્તાશ્રમથી છેટી રહીએ એવી અમારી માગણી છે. અને સર્વ ગોઠી ભાઈઓના ભલો કરજો, ભલું કરજો, દુઃખ મટાડીને નિરોગી શરીર દેજો, ચરણની ભક્તિ દેજો. જય શિવ સિદ્ધેશ્વર મહાદેવ. શિવ શિવ ને શિવ. આજ બળદ પૂનમનો દિવસ છે, આ ચણ પુગાડવાની છે અને હું હમણાં નીકળીશ મારી આ ગાડીથી. ગાડી હું બે બે ઘરની છે આપણે. એક આ એલ્ટો પડી, બીજી સામે નવે નવી ઇનોવા પડી છે, જો એ પડી. હા, ભુવા તને શું ઘટે જોઈ લ્યો. હે, કાંઈ ઘટે? હે, બિન માગે સબ કુછ મિલે. આપણે માગતા નથી કોઈના આગળ. તો જો આ બે બે ગાડીઓ જોઈ લ્યો. હે, આ મોટી ગાડી અને આ નાની ભુવા હતાની. હે, હા, ફરિયામાં પડી છે. આ મકાન આપણા. ભારત માતાનો ઝંડો ફરકે છે જો. 15મી ઓગસ્ટના આપણે બે ઝંડા ફરકાવ્યા, એક આ બાજુ ને એક આ બાજુ. પછી દાદાને ફૂલ ચડે મંદિરમાં. જો આ ગ્રસ્તાથી આશ્રમથી મોટો કોઈ મંદિર નથી આ જગતમાં, અને ગ્રસ્તા આશ્રમથી કોઈ મોટી ભક્તિ નથી. ગ્રસ્તા આશ્રમીઓના જ ભગવાને કામ કર્યા છે. જેટલા કામ કર્યા એ સુદામાના, પછી નરસિંહ મહેતાના 52 52 કામ કર્યા. હજી આ બાજરો જે છે ને એ 100 કિલા છે. તો આ છે ને સીતાવાડી માતાજી ઉપર મૂકવા લઈ જવાનો છે 100 કિલા. આ 50 50 કિલાના બે કટ્ટા અમે લઈને રાખ્યા છે. અહીંયા માર્ગ નથી બરાબર, અત્યારે ગાડી પૂગે એમ નથી, એટલે આ બે કટ્ટા અહીંયા પડ્યા છે. આ 100 કિલાના બે બાચકા છે.
એ સીતાવાડી માતાજી ઉપર આપણે જે ચણનું ચાલુ કર્યું ત્યાં લઈ જવાના છે. તો આવી રીતે આપણેથી જે થાય એ કરે રાખવાનું. જગદંબા નારાયણી, મા આશાપુરા અને વાછરડાદાની દયા, તો આ કામ થયા રાખે છે. એટલે આપણે આ કાર્ય કરતા રહેશું. જો એની ઈચ્છા હશે ત્યાં સુધી આ બધું થયા રાખશે. જય મા આશાપુરા. હવે આ વિડીયોને સમાપ્ત કરીએ અને જય ખિસ્ત્રીને ગોઢાણાવાળા વાછરડાડા, જય દ્વારકાધીશ, જય શિવ સિદ્ધેશ્વર મહાદેવ પ્રભુ. અમારા ચંદ્રવંશી ક્ષત્રિયોના દાદા અત્રિ ઋષિ માતા અનસૂયાના વચન આપનારા અમારા પૂર્વજોના ઈષ્ટદેવ, આપના ચરણકમળોમાં મારા આતુર સેવકના અનંત કરોડ કોટી વાર નમસ્કાર છે. હું દ્વારકામાં રોજ આપને મંદિરે આવી અને અહીંયા પણ પંખી પશુને ચણ નાખું છું અને આપને બે ઘડી ભજન કરું છું. તો એ સર્વનો સ્વીકાર કરજો, ભૂલચૂક થતી હોય તો માફ કરજો. આ ગાડીની અંદર બાચકા રાખી જો આ ગાયોને રોજના માટે લીલો પણ આપણે આપણા ફરિયામાંથી નાખીએ છીએ. અહીંયા લીલો પડ્યો, સામે ગાયું ખાય છે. કાયમના માટે અહીંયા આપણા ઘરમાંથી અહીંયાથી લીલો ઉપાડી અને છોકરા નાખી દઈએ, એ ગાય માતાજી ખાય. અને આ બાજરો જ ચોખા એ આપણે વहाँ દાદાના મંદિરે પહોંચાડવાના છે. સમજ્યા? તો આ લીલો છે એ જો આ દીકરો મારો મોટો નાખે છે રામબા, તો આ ગાયું ખાશે. આ 60 વર્ષથી, આ 50, 55, 60 વર્ષથી આ લીલો નાખું છું. 1 રૂપિયાનો 4 મણ લીલો મળતો ત્યારથી હું નાખું છું. હવે અહીંયા ઘરે નાખીએ છીએ, એના પહેલાં પીઠમાં નાખી આવતો, મારી ઘરવાળી પહેલાં નાખી આવતી હતી, પછી હું નાખી આવતો. હવે અત્યારે હું આ છોકરાને અમે નાખીએ છીએ. તો આ આપણો ધર્મ કાર્ય જે છે એ ચાલુ છે. માતાજી આશાપુરા અને ખિસ્ત્રીને વાછરડાનો દયા, દ્વારકાધીશની દયા. આ દ્વારકાની અંદર ખુદની અંદર જ આપણે રહીએ છીએ અને શિવ સિદ્ધેશ્વર મહાદેવની દયા અને મારા સર્વ પૂર્વજ સેવકોની દયા. તો આ મારા ઘરની અંદરથી ચરો અમે રોજ નાખીએ છીએ 5-7 મણ. જય દ્વારકાધીશ. આ દ્વારકાધીશને ગાયું વાલ્યું, હવે મારે ધજા રોજની એક ધજા ચડાવીએ. જો આ બાચકા હવે ભીમપરા વાછરડાના ખિસ્ત્રીના ગોઢાણાવાળા વાછરડાના મંદિરે જાય છે પંખીની ચણ માટે. હા, મારી ગાડી એલ્ટોની અંદર હું લઈ અને હમણાં નીકળું છું. પ્રથમ ધ્રેવાડ જઈશ, માતાજી કુળદેવી ગાત્રાળ આશાપુરાના દીવા ધૂપ કરી અને પછી ભીમપરે જઈશ.
અહીંયા આવડ માતાની ધૂપ દીવા કરી અને પછી વાછરડાના મંદિરે જાય છે. અને અહીંયા અમારે નંઢાબા છે, કરશનબા, એ આ ચણ નાખે છે. અને હું રોજ એ માટે અહીંયા દર અઠવાડિયે જે કાંઈ ચણ મારા પાસે આવે એ બધી હું અહીંયા પહોંચાડી દઉં અને એ નાખે રાખે. જય દ્વારકાધીશ, જય ખીચડી વટાણાવાળા વાછરડાડા. જો આ દાદાના મંદિર આગળ, ખીચડીવાળા વાછરડાદાનું મંદિર, સિનારા ભીમપરા. જો અહીંયા મોરલાને આ ચણ ચાલુ કીધી છે આપણે, તો અહીંયા મોરલા ચણે છે. જો આ ટાંકા ઉપર જોઈ લ્યો. હે, જો આ મોરલો આવી ગયો. આ જુવાર, ચોખા, બાજરો, ચકલીઓ આવે, પછી ખિસકોલીયું. આ વડલા ઉપર દુનિયાના મોરલા આવે છે. આ ખિસ્ત્રીવાળા વાછરડાનું મંદિર છે, સમજ્યા? જો આ દાદાના ઘોડા અંદર જો દીવા ભરે. આ વાછર દાડો અમારા ચાર ગામનો ગોઠીનો દાડો, બરાબર? અને અહીંયા આ હું બનાધારી છું કાનાભા. મેં અહીંયા છે ને આ મોરલાઓને ને સર્વને ચણ નાખવાનું ચાલુ કીધું છે. હે, તો અહીંયા મોરલા બહુ ઝાઝા છે. જો આ જંગલ જ છે ચારે બાજુ. અરે ઉજળ જગ્યાની અંદર મોરલા એટલા છે. જો આ મોરલા આવી ગયો. હે, જો આ ચણે છે મોરલો. હે, અહીંયા આ મોરલા આવે, ચકલીયું, જો આ ચકલીયું ચણે છે. હે, જો ચકલીયું ને મોરલા ને ચણે છે બધા. હે, હવે આ જો અમારે નંઢાબા દરરોજ સવારના જુવાર નાખી જાય. હે, કરશનબાના દીકરા. અને હું આ ચૂણ પુગાડી જાઉં. હે, તો કર ભલા તો હો ભલા.
એ બધી દયા કરે છે ને.
હે, જેવી.
મારે સેવા કરવાની
હા, જો આ નટાબા સેવા કરે છે અમારી, જો.
આ બહુ દયા કરે છે, મારે સેવા કરવાની.
હા, હા. અને જો આ છે ને, આ બધા જો આ ટાંકા ઉપર આ ચણ નાખી છે, આ ચણ પડી છે જો આ ટાંકા ઉપર. હે, તો આ દાદાની બાજુમાં મકાન છે, બરાબર? અને આ સામે જો ટાંકો છે, જો અહીંયા મોરલો ચણે છે જુવાર. હે, જો આ ચણે જુવાર, જુવાર ચણે છે ને. આ સામે સામરાજ પીર બેઠા છે. હે, તો આ ટાંકા ઉપર જો મોરલો ચણ ચણે છે, જો ચકલીયું ચણ ચણે છે, બાજરો, જુવાર, આ બધું અમે નાખીએ છીએ. અને બાજરો ને જુવાર આ બધો જો નાખ્યો છે ને, અનેક ચકલીયું ચણ છે. જો આ બધું જંગલ જ છે. આ બાવળાની અંદર એટલા મોરલા છે. આ તો સાંજ પડશે ને દુનિયાના મોરલા અહીંયા આવી જશે. હે, તો આ સેવા છે એ આ કરીએ છીએ આ દાદાના મંદિરમાં. હા, આ અમારે આપણી ગાડી પડી. આ અમારા ભુવા, સુમ ભુવા બેઠા, ભુવા બેઠા છે, બરાબર. અને આ દાદાનું મંદિર અમારું. આ ઘોડાવાળો વાછરો બેઠો છે અમારો. આ ચણ હું લઈ આવ્યો છું દ્વારકાથી, આ મંદિરમાં મૂકી છે. હવે આ છે ને, જો આ મોરલા ચણે છે. હા, આ સાંજ સવારે બે ટાઈમ. અહીંયા નંગારો છે. હા, તો આ દાદાની આરતી કરવા માટેનો નંગારો છે. હા, એ ફસાઈ ગઈ હોય.
લાઈટ?
હા, એ તો લાઈટ તો આવી રે.
દેખો.
એ કે ચા પી
કે કોઈ વાંધો નહીં કે નહીં થઈ, ચાલુ થઈ. ખાલી અભી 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 ચાલુ અભી.
હા. હા.
અભી.
ખડી.
ચાલુ ને?
ખડી. હા, હા. હે? હા, કરેક્ટ નહીં નવો. હા. દાદા નંગારો વાગે જો. આરતી વાગે છે દાદાની. આ ઘીના દીવા બરે છે. આ દાદાની આરતી. આ રંડોબા રોજ ને મને આરતી કરે અહીંયા, જો આ રહ્યો. હા, બાજુમાં રહીએ છે. અને આ ઘોડાવાળો બેઠો છે, આ ગાત્રાળ બેઠી છે, ઘેલી આશાપુરા ગાત્રાળ. આ દીવડા બરે છે. હે, આ ભુવા હતા. આ મોરલા ચણે, પંખી પશુ. આ દાદાની દુઆ. જય ખીચડી વટાણાવાળા વાછરા દાદા. આપના પ્રતાપથી આ બધું થાય છે. મા આશાપુરા, ઘેલી ગાત્રાળ, દ્વારકાધીશ, શિવ સિદ્ધેશ્વર મહાદેવ. અને આમાં ઘણા માણસો ભાગ લે છે કે ચણ મોકલાવે છે. એ લોકો મને આવીને પૈસા આપી જાય અને પૈસા આપે છે, ચણ આપે છે. હા, આ કોઈ હું એક નથી કરતો, આ અનેક માણસો ભેગા ચણ આપવાવાળા છે. હા, તો આ સર્વ પંખી પશુ બધા ચણ ચણે છે. આ ચણ પડી. જય દ્વારકાધીશ, જય શ્રી વઢાણાવાળા દાદા વાછરા.